પછી તો આમ ગાડો ભલે આમ હોશિયાર મારો બેટો.
ફૂલ હોશિયાર.
જય માતાજી મિત્રો.
વિપુલ, જય માતાજી.
જય માતાજી.
આ બધું છે ને મારે.
જય માતાજી મિત્રો, લાઈક કોમેન્ટ કરી નાખજો. આપણે આવ્યા છે વરાણા ધામ ખોડિયાર માતાજીના મંદિરે બેસતા વર્ષના દિવસે, તો બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ, સાલ મુબારક.
તમારા ઇન્સ્ટા માટી જતી લાગે ને કોઈ હે તો નહીં બાપુ ભાઈ.
જતો રહ્યો એટલે
કેમ?
એક જણો હમણાં જ આવ્યો હતો, પણ નામ ના દેખાણું. કોમેન્ટ કરી એટલે ખબર પડી જાય કે ભાઈ આવી ગયા માણસો.
સર, આરી આડી કાઢી નીકળી જાય.
રિપોર્ટ કરે.
શું કાઢી?
એમાં ના રે.
મેં કોઈ દિવસ ઇન્સ્ટામાં નહીં.
હા, કાઢી નાખી હવે.
એટલે આમ તારી એક ની ફૂલે એ રાખવી ને, તારી એક જ આઈડી રાખવી ને.
લા સના ફેસબુક વાળા હૈરી આઈડી.
હજી મને કઈ ખબર નહીં.
એટલે ફેસબુક આઈડી ખુલતો આ રે આ રે.
એ તો હારી મારે ફેસબુક, મારી તો એક જ છે.
ફેસબુક માં ખોલી દઉં.
આ ખોલો ને.
ફેસબુક માં ખોલ, ફેસબુક માં હટાઈ દઉં.
આ ફેસબુક નહીં આવ્યું? આ શું આવ્યું?
એ તો ઇન્સ્ટા.